બનાસકાંઠામાં ક્ષત્રિય રાજપૂત સમાજ લોકો રૂપાલા સામે લાલ ટિકિટ પછી ખેંચવાની માંગ સાથે વિવિધ સંગઠનો દ્વારા રજૂઆત કરવામાં આવી રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ દલિત સમાજના એક કાર્યક્રમમાં રાજપૂત સમાજ વિશે અભદ્ર ભાષામાં ટિપ્પણી કરી હતી જેને લઈ સમગ્ર ગુજરાત સહિતના રાજપૂત સમાજમાં રોષ ફાટી નીકળ્યો છે અને પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે ત્યારે આજે જિલ્લાના મુખ્ય મથક પાલનપુર ખાતે રાજપૂત સમાજમાં વિવિધ સંગઠનો દ્વારા રેલી યોજવામાં આવી હતી અને પાલનપુર ખાતે રજૂઆત કરવામાં આવી હતી અને પુરુષોત્તમ રૂપાલાના ટિકિટ રદ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવે

જે રૂપાલાજીએ રાજપૂત સમાજ વિરુદ્ધ નિવેદન કર્યું એના બાબતમાં એમના વિરુદ્ધમાં આદરણીય કલેક્ટર સાહેબ શ્રીને આવેદનપત્ર આપવા અને રૂપાલાજીની ટિકિટ રદ કરવામાં આવે અને એમના માથે કાયદેસરની કાર્યવાહી કરવા આવે એવી અમારી તમામ સંગઠનોની એક અવાજે માંગણી છે ચૌહાણ પ્રવીણસિંહ પ્રમુખ અખિલ ગુજરાત ભાજપ તમારી એના સાથે મળી અને એનું આંદોલન ચાલુ કરશું અને એના વિરુદ્ધમાં જે થશે એ મેં કરશું